તો ચૂંટણી પહેલા કોંગ્રેસને બે મોટા ઝટકા પડ્યા છે. અમરીશ ડેર બાદ અર્જુન મોઢવાડિયા રાજીનામું આપવાના છે. દિગ્ગજ નેતા, કોંગ્રેસના દિગ્ગજ નેતા અને ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા પણ રાજીનામું આપવાના છે. અર્જુન મોઢવાડિયા 5 વાગ્યાની આસપાસ રાજીનામું આપી શકે છે. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને રાજીનામું આપી શકે છે અર્જુન મોઢવાડિયા. જે રીતે વાત કરવામાં આવે તો લોકસભાની ચૂંટણી યોજવાની છે, ગણતરીના દિવસો બાકી રહ્યા છે. આ વચ્ચે ભાજપ દ્વારા, એટલે કે ભાજપમાં તો ભરતી મેળો ચાલી રહ્યો છે એવું લાગી રહ્યું છે, ત્યાં કોંગ્રેસમાં પણ ભંગાણ સર્જાયું છે. એક બાદ એક રાજીનામા પડી રહ્યા છે. રાજીનામાનો દોર યથાવત જોવા મળી રહ્યો છે. ત્યાં આજે અમરીશ ડેર દ્વારા રાજીનામું આપવામાં આવ્યું હતું, ત્યારે વધુ એક અર્જુન મોઢવાડિયા દિગ્ગજ નેતા કોંગ્રેસના રાજીનામું આપવાના છે. એટલે કે 5 વાગ્યાની આસપાસ તે આજે રાજીનામું આપી શકે છે. જો વાત કરવામાં આવે તો લોકસભાની ચૂંટણી આવી રહી છે. ભાજપ દ્વારા યાદી જાહેર કરી દેવામાં આવી છે. ભાજપ દ્વારા પૂરી તૈયારી કરી લેવામાં આવી છે. ભાજપમાં તો ભરતી મેળો ચાલી રહ્યો છે, ત્યારે બીજી તરફ congress પાર્ટીમાં એક સાંધો ત્યાં 13 તૂટે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસના કેટલાક નેતા કાર્યકર્તાઓ પોતાના સમર્થકો સાથે છેડો ફાડીને ભાજપમાં જોડાઈ રહ્યા છે. ધીરે ધીરે કોંગ્રેસમાં ભંગાણ જોવા મળી રહ્યું છે, ત્યારે કોંગ્રેસના આજે એક સાથે બે ઝાટકા લાગ્યા છે. એક નેતા, એક દિગ્ગજ નેતા અમરીશ ડેરે પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે અને આવતીકાલે તેઓ પોતાના સમર્થકો સાથે ભાજપમાં જોડાવાના છે. અમરીશ ડેરે પ્રેસ કરીને આ અંગેની માહિતી આપી હતી અને કહ્યું હતું કે આવતીકાલે ભાજપમાં જોડાઈશ, કોઈ પણ સત્તાની લાલચ વિના હું ભાજપમાં જોડાવાના છું. ભાજપ જે જવાબદારી સોંપશે તે જવાબદારી નિભાવીશ તેવું અમરીશ ડેરે તૈયારી દર્શાવી હતી. તો આ સાથે હવે વધુ એક કદાવર નેતા અર્જુન મોઢવાડિયા પણ કોંગ્રેસમાંથી રાજીનામું આપવાના છે. તો આ સાથે વધુ માહિતી આપવા માટે gandhinagarથી અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે લાઈન પર. તો વિરેનજી, જે રીતે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે એક બાદ એક કોંગ્રેસમાં રાજીનામા પડી રહ્યા છે. અમરીશ ડેર અને હવે અર્જુન મોઢવાડિયા પર રાજીનામું આપી રહ્યા છે, શું કહેશો?
ચોક્કસ ભારતીય જનતા પાર્ટીનું ઓપરેશન લોટસ ફૂલ ફેઝમાં ચાલુ થઈ ગયું છે. જ્યારે રાહુલ
યાત્રા ગુજરાતમાં આવવાની હોય ત્યારે આ પ્રકારની ઘટના એટલે પોલીસ માટે એક આઘાત સમાન છે. એ જ રીતે સવારે જે પ્રમાણે આવી ગયા હતા કે ભાઈ અર્જુનબેન રાજીનામું આપે છે, પછી રાજીનામું આપે પેલા કોંગ્રેસે જાહેર કર્યું કે અમે એમને સસ્પેન્ડ કર્યા 6 વર્ષ માટે. આ આખો ઘટનાક્રમ ચાલતો હતો ત્યારે અચાનક જ જે પ્રેસ કોન્ફરન્સ દ્વારા કરવામાં આવી હતી ને ત્યારબાદ એમાં જે અર્જુન મોઢવાડિયા હાજર રહ્યા હતા અને હાજર રહેનાર હતા, તર્ક થયા હતા કે અર્જુન મોઢવાડિયા જેવા મોટા નેતા આજે શક્તિસિંહની પ્રેસ કોન્ફરન્સમાં હાજર રહ્યા નથી. જે પ્રકારની ગુજરાતમાં રાહુલ ગાંધીની યાત્રા પ્રવેશી હતી ત્યારે
સુધીમાં અર્જુન મોઢવાડિયા પણ રાજીનામું આપે છે. એટલે કહી શકાય કે જે ઓપરેશન લોટસ છે એ હાલ ફૂલ ફીલ્ડમાં ભાજપ દ્વારા તૈયાર કરવામાં આવી રહી છે અને જે કોંગ્રેસની યાત્રામાં એક નિષ્ફળ યાત્રા એ સાબિત થાય તે પ્રકારે આખો ઘટનાક્રમ થઈ રહ્યો છે. જી,
તો જે રીતે વાત કરવામાં આવે તો હવે જે રીતે કોંગ્રેસના સંખ્યાબળની જે ઘટીને હવે 14 થઈ જશે આ રાજીનામા બાદ.
જી ચોક્કસ 17 ધારાસભ્યો હતા કોંગ્રેસના જ્યારે વિધાનસભા ત્યારે, પરંતુ જે પ્રકારે ધીમે ધીમે રાજીનામા પડતા રહ્યા અને જે ઘટનાક્રમ થતો રહ્યો તે પ્રમાણે હાલ 14 ધારાસભ્યો રહ્યા છે, પરંતુ હજુ પણ એક બે ધારાસભ્ય રાજીનામા આપે તેવી પણ શક્યતા જોવાઈ રહી છે.
17 ધારાસભ્યો હતા કોંગ્રેસના જ્યારે વિધાનસભા ત્યારે, પરંતુ જે પ્રકારે ધીમે ધીમે
ઇલેક્શન જાહેર થાય અને ચૂંટણી જાહેર થાય ત્યાર સુધીમાં હજુ બીજા એક બે રાજીનામા પડે તેવી પૂરેપૂરી શક્યતાઓ જોવાઈ રહી છે. કોણ રાજીનામા આપે હજુ સંભવિત નામોમાં પણ આપણે હાલ પડીશું નહીં, પરંતુ જે 14 ધારાસભ્યો છે એમાં ઓછી સંખ્યા થાય તે પ્રમાણે હાલ જે સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. જી
એવી વાતો હતી, એવી અટકળો હતી કે અર્જુન મોઢવાડિયા રાજીનામું આપશે, ત્યારે આપ્યું ન હતું અને હવે ફરી એક વખત લોકસભા ચૂંટણી આવી રહી છે અને ફરી એક વખત અર્જુન મોઢવાડિયા રાજીનામું આપશે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે.
જી ચોક્કસ થોડા સમય પહેલા મોઢવાડિયા રાજીનામું આપવાની વાત હતી, પરંતુ જે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સાથે જે વાટાઘાટો હતી તે પડી ભાગી હતી તેવી માહિતી મળી રહી હતી અને તેને લઈને એવું માનવામાં આવતું હતું કે હવે અર્જુન મોઢવાડિયા નહીં ભારતીય જનતા પાર્ટીમાં જોડાય, પરંતુ વિધાનસભામાં તેમનો જે આક્રમક સ્વભાવ જોવા નહોતો મળ્યો. આ વખતે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કે મંત્રીઓ જયારે બોલતા હોય ત્યારે જે આક્રમક સ્વભાવ અર્જુન મોઢવાડિયાનો જોવા મળતો હતો દર વખતે, તે આ વિધાનસભામાં જોવા નહોતો મળતો. ત્યારે એવું લાગતું હતું કે ક્યાંક ને ક્યાંક હજુ પણ કુણું વલણ ભારતીય જનતા પાર્ટી પાસે હોય અર્જુન મોઢવાડિયાનું તે જણાઈ આવતું હતું, પરંતુ અચાનક જ આજે સવારે જે ઘટનાક્રમ થયો અને અમરીશ ડેરે રાજીનામું આપ્યું ત્યારબાદ આજે શક્તિસિંહની પ્રેસ કોન્ફરન્સમાં જે અર્જુન મોઢવાડિયા હાજર ન રહ્યા અને તેને લઈને જે તર્ક વિતર્ક થતા હતા તેને આજે સમર્થન મળી રહ્યું છે કે આજે તેઓ પણ રાજીનામા આપવાના છે. ક્યાંક ને ક્યાંક જે વાટાઘાટો પડી ભાગી તે આજે સુધીમાં સફળ થઈ હોય તેના પગલે આજે તેમણે અર્જુન મોઢવાડિયા રાજીનામું આપવાનો નિર્ણય લીધો હોય તેવું લાગી રહ્યું છે.
જે એવી પણ માહિતી સામે આવી રહી છે કે અર્જુન મોઢવાડિયાને એટલે કે ચૂંટણી લડાવાય તેવી અટકળો પણ તેજ થઈ રહી છે.
ચોક્કસ અર્જુન મોઢવાડિયાને ચૂંટણી લડાવાય તેમજ મંત્રી પદની પણ ઓફર થાય તેવી પણ માહિતી મળી રહી છે. અત્યારે જે હાલ આ વાટાઘાટો જે બજારમાં ચાલી રહી છે, પરંતુ જે રાજીનામાની વાત છે તે રાજીનામાનો લગભગ આખો જે સમય નક્કી થઈ ગયો છે અને શંકર ચૌધરી અધ્યક્ષ વિધાનસભા પહોંચે ત્યારબાદ તેઓ રાજીનામું આપવા અહીંયા વિધાનસભા આવે તેવી માહિતી મળી રહી છે. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક ખૂબ સોદાબાજી થઈ હોય કે વિધાનસભામાં તે રાજીનામું આપ્યા બાદ તેમને ફરી ચૂંટણી લડાવાય, ફરી મંત્રી બનાવાય તેવી પણ એક વાત છે. એટલે હજુ જો ને તો વચ્ચે છે, એટલે હાલ તો તેમની વાત રાજીનામા ઉપર જ છે. જી.
તો પણ હાલ એવા સમાચાર સામે આવી રહ્યા છે કે શંકર ચૌધરી gandhinagar પહોંચી રહ્યા છે.
જી ચોક્કસ શંકર ચૌધરી હાલ તેમના નિવાસસ્થાન હતા જે થરાદ હતા, પરંતુ ત્યાંથી તેઓ નીકળી ચુક્યા છે અને વિધાનસભા આવે અથવા તો મંત્રી નિવાસસ્થાન જાય ત્યાં gandhinagar તેઓ રાજીનામું સ્વીકાર તેવી વાત છે, પરંતુ વિધાનસભા આવશે કે તેમના નિવાસસ્થાને પહોંચશે તે હજુ નક્કી નહીં, પણ gandhinagar આવશે એ ચોક્કસ છે. તેમના વ્યસ્ત જે કાર્યક્રમો હતા તેમાંથી પણ ફેરફાર કરવામાં આવે છે, તેને લઈને આજે તેઓ અચાનક જ gandhinagar પહોંચશે અને ત્યારબાદ જે અર્જુન મોઢવાડિયાનું રાજીનામું જે આપવાની વાત છે તે સ્વીકાર તેવી વાત થઈ રહી છે. જી.
જો વાત કરવામાં આવે તો અંબરીશ ડેર અને હવે અર્જુન મોઢવાડિયા, તો આગામી સમયમાં કોઈ કોંગ્રેસના દિગ્ગજ નેતા રાજીનામું આપી શકે છે તેવી શક્યતા રહેલી છે કે કેમ?
ચોક્કસ અર્જુન મોઢવાડિયાના જે સાથીદારો ગણાતા હોય છે તે અરવિંદ લાડાણી છે, ગુલાબસિંહ છે, આ બે નામ એવા છે કે જે અર્જુનભાઈ આપે તેની કદાચ રાહ જોતા હોય અને અર્જુનભાઈ પછી પણ એક બે રાજીનામા જે પડવાની વાત છે કદાચ આ લોકોમાંથી હોઈ શકે, એટલે એવું સંભવિત ઉમેદવારોમાં જે રાજીનામા આપવાની વાત છે તેમાં આ બે નામ અત્યારે મોકલે છે. એટલે કહી શકાય ક્યાંક પણ અંગત સંબંધ ધરાવે છે અર્જુન મોઢવાડિયા જોડે અને ગુલાબસિંહ જે છે તે પણ એમના સાથે સંબંધ ધરાવે છે, એટલે આ બંને રાજીનામા કદાચ ચૂંટણી જાહેર થાય ત્યાં સુધીમાં પડે તેવી પણ શક્યતાઓ જોવાઈ રહી છે. જી.
જી વિરેનજી, તો જે રીતે અર્જુન મોઢવાડિયાની જો વાત કરીએ તો તે કેટલી વારમાં રાજીનામું આપી શકે છે, ક્યારે gandhinagar પહોંચી શકે છે, એવી કોઈ માહિતી સામે આવી રહી છે કે કેમ?
લગભગ 4:30થી 5 વાગ્યાની વચ્ચે અધ્યક્ષ gandhinagar પહોંચશે, ત્યારબાદ અર્જુન મોઢવાડિયા gandhinagar પહોંચશે અને ત્યારબાદ આ રાજીનામાનો આખો ઘટનાક્રમ તે થાય તેવી વાત છે. હાલ બંનેમાંથી કોઈ gandhinagar પહોંચ્યા નથી, એટલે પરંતુ થોડીક જ વારમાં તેઓ gandhinagar પહોંચે તેવી વાત છે અને અધ્યક્ષ gandhinagar પહોંચે પછી અર્જુન મોઢવાડિયા રાજીનામું આપે તેવી વાતો ચર્ચાઈ રહી છે.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો ચૂંટણી પહેલા કોંગ્રેસને બે મોટા ઝટકા આજે જ લાગ્યા છે. અંબરીશ ડેર બાદ અર્જુન મોઢવાડિયા પણ થોડા સમયમાં રાજીનામું આપશે. તેઓ gandhinagar ખાતે આવી રહ્યા છે. શક્તિસિંહ ગોહિલ gandhinagar ખાતે આવી રહ્યા છે. થોડી જ વારમાં રાજીનામું આપી શકે છે.
રાજીનામું આપી શકે છે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને. ત્યારે આજે કોંગ્રેસને વધુ બે મોટા ઝટકા લાગ્યા છે. એટલે કે જો વાત કરવામાં આવે, લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે ત્યારબાદ આ બે મોટા રાજીનામા, બે મોટા નેતા દ્વારા રાજીનામા, ત્યારે આગામી સમયમાં કોંગ્રેસના કોઈક નેતા દ્વારા, દિગ્ગજ નેતા દ્વારા રાજીનામું પડે તેવી પણ શક્યતાઓ રહેલી છે.